તો નમસ્કાર મિત્રો, ગુજરાતના સૌથી મોટા સમાચાર મળી આવી રહ્યા છે. તો ગોપાલભાઈ ઇટાલિયાને ખુલ્લી ધમકી આપી છે વિસાવદરના ભાઈ. આ ભાઈએ ખુલ્લી ધમકી આપી છે. તો આ કોલ રેકોર્ડિંગ પૂરું સાંભળજો. આ કોલ રેકોર્ડિંગમાં ગાળોની બગડાસટી બોલાવી છે. તો ગોપાલભાઈ ઇટાલિયાને ખુલ્લી આ ભાઈએ ધમકી આપી છે. વિસાવદરના આ ભાઈ છે. તો આ ભાઈ એવું કહે છે કે અમારે વિસાવદરના છોકરાઓને દબાવે છે ગોપાલભાઈ ઇટાલિયા. તો ગોપાલભાઈ હમણાં છૂટાયા છે. તો આ કોલ રેકોર્ડિંગ પૂરું સાંભળજો, બહુ મજા આવશે.
અને ગોપલા, તને કહું છું કે તું મોરે મોરો વી આવજે, તારામ તેવડ હોય ને તો મોરો. બાકી મારા તાલુકાના છોકરાને એક પણ ને કોઈ તો ધમકી દીધી ને એટલે તને ખબર છે, હું આ લાલભાઈ કોટડિયા. જય સોમનાથ મિત્ર, લાલભાઈ કોટડિયા બોલું જાંબુડીથી. હવે આ ગોપાલભાઈ ઇટાલિયા છૂટાણો છે ને, તો એને એવું છે કે હું આખું ગુજરાત રાજ્યનો મુખ્યમંત્રી બની ગયો છું. અને એના પાગ્યા ઓલો ધામેલિયન ફામેલિયન બધા છે ને, જેમ ફામ પોસ્ટ મૂકે છે અને અમારા વિસાવદર તાલુકાના છોકરાઓને દબાવે છે. આપણે મહેન્દ્ર ડોબરિયાને ધમકી મારે છે કે તારે ઘેરે ચા પીવા આવવાનું છે. ચા પીવાની વાત પછીની છે, પણ એ છોકરાને દબાવે છે. ટખા બરોબર, તું અમારા વિસાવદર તાલુકાના એક પણ છોકરાને દબાવીને તું આંગળી સિંધાડીને જો, આમ તારી હારે ધામેલિયા અમે તારી સામે ઊભો છું. લાલભાઈ કોટડિયા, તમારા બાપની કોઈ તાકાત હોય ને તો અમે મોરો મોરો વી આવજો. અને ગોપલા, તને કહું છું કે તું મોરે મોરો વી આવજે, તારામ તેવડ હોય ને તો મોરો. બાકી મારા તાલુકાના છોકરાને એક પણ ને કોઈ તો ધમકી દીધી ને એટલે તને ખબર છે, હું આ લાલભાઈ કોટડિયા તને કહી દઉં છું, મારા છોકરાઓને વિસાવદર તાલુકાના એક પણ છોકરાને તે ધમકી દેશો તું ગણાઈને ઓલું કે ઓલું કે તો તારા કઈ ફાટી નથી પડતા. પ્લસ તું ફલાણા ઢીકડા તમે છે ને કઈ કક્ષાના છો ને તે આ તને કહું, ઇકો ઝોનમાં છે ને તે બધી જે કઈ કરી છે ને એ બધી મને ખબર છે. હું તારી આખી આખી. અને બીજું, આ ફેક્સ આઈડી માંથી ઘણા કોમેન્ટો લખે છે, ગાયડું લખે છે, તો લાલભાઈ કોટડીને સામે વી આવજો, સેલન મારવું તમને. એક વાર તમે સામે આવીને કયો કે મેં લાલભાઈ તારી સામે ઊભા છે, એટલું પણ ખાલી કયો. તમારે કોઈને બાપથી ફાટી નથી પડતા, પણ વિસાવદર તાલુકાના છોકરાઓને તમે દબાવવાનું બંધ કરો. તમારા બાપથી કોઈને ફાટી પડતો હું, પણ મારા છોકરાઓને તમે ધમકીઓ દેશો, ગેરવર્તન કરો છો, તમારી વાડી આવી છે આપી જાઉં તમારી, અરે તમે કઈ ભાષામાં કયો ને બધી મને ખબર છે. તમને કહો, મહેન્દ્ર ડોબરિયાને તમે ધમકી દીધી છે, એ બિચારો છોકરો બહાર નથી કરતો, એને તમે મારી નાખવાની ધમકી દીધી. ગોપલા, બધી મને ખબર છે. ગોપાલ, તું એક વાર જો સામે આમ મોરો હોય એવી આવે, તામ તેવડ હોય ને તો મોરે મોરો હોય આવે. તું મારા ગામમાં ખાલી છે ને રામ મંદિર એક વાર તને કહી દઉં, તું રામ મંદિર મીટિંગ બનાવી લે, તું ઓરિજિનલ પટેલના પેટનો હોય તો.
બીજું કહું છું, તમે હશે ને તમારી માનું ઓર ધાવણ થાય હોય ને તો ગેર શબ્દ ન મોકલતા. તમે પટેલના પેટના હોય તો, પટેલના પેટના હોય ને તો ગેર શબ્દ ન લખીને મોકલતા. તમે મોરે મોરે આવવું હોય ને તો વી આવજો. અને જાંબુડીના પાદર હતા, જાંબુડીના પાદરમાં આવીને ખાલી એટલું કહેજો કે લાલા કોટડિયા અમે આવ્યા છીએ. તું ગોપલા, તું હું સમજ છો? તને એમ કે હું પોલીસ માંથી આવ્યો ને ઓલે પણ થયો તો બધાને દબાવું એમ? તું મારા તાલુકામાં એક પણ છોકરાને જો દબાવીને કે ને તો હમો ઉઈ આવજે. તારા બાપ થી ફાટીને પડતા મારા છોકરાઓને અને વિસાવદર તાલુકા એક છોકરાને દબાવજે અને કોમેટું કરવાનું હોય તો મારી એમાં મોરે મોરો વહી આવજો. ખુલ્લી ચેલેન્જ છે. અને મારો વિડીયો જ્યાં તમે કેજરીવાલ ગમે ત્યાં મોકલવાનું મોકલજો. એક બેન 3.5 બરોબર? ગેર શબ્દ હું નથી બોલતો હજી, એટલું તમે યાદ રાખજો. અને જાંબુડી ગામ છે મારું, તમારા તાકાત હોય ને તો વી આવજો. તમારા ઓલા આપ્યા રહ્યા ને એને કહેજો કે જાંબુડી આવીને પડકારો કરે, હું કોઈના બાપથી ફાટી પડતો. મતલબ કે મારા વિસાવદર તાલુકાના એક પણ છોકરાને દબાવ્યા ને તો હું તમારી ઘેરે બી આવે ઠેકીને, એટલું યાદ રાખજો. જય હિન્દ, જય ભારત.